ધનસુરા તાલુકામાં વરસાદ વરસાદ કલાકમાં વધુ વરસ્યો ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણ સમા પાણી ભરાયા માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી ઘુસ્યા ભારે વરસાદ થી પશુઓને મોટી હાલાકી સર્જાઈ મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પણ પાણી ફરી વળ્યા श्रामिक धंधारथियों ने बरसादी पानी से મોટો નુકસાન પોષ્યો તો ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ 1 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણસમાં પાણી ભરાયા માલપુર ચોકડી વિસ્તારના કાચા મકાનોમાં પાણી ઘસિયા ધનસુરા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો 1 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો ધનસુરા નગરના જવાહર બજારમાં ઢીંચણસમાં પાણી ભરાયા